ચાલો મિત્રો નમસ્કાર, કેમ છો? મજામાં એકદમ? ફરી પાછા આપણે ચેપ્ટર ચાર સમતલમાં ગતિ અને એના ટોપિક છે અચળ પ્રવેગી ગતિ અને સાપેક્ષ વેગ, એનો પાર્ટ ટુ નહીં પણ મિત્રો આપણે પાર્ટ થ્રી તરફ આગળ વધવાનો છે. તો પાર્ટ થ્રીને આપણે આજે જોવાનો છે. ઓકે, પાર્ટ થ્રીની અંદર આગળ વધીએ નવા એમસીક્યુ સાથે. ચાલો નેક્સ્ટ, એક બોટને નદીના પાણીમાં, ધ્યાન આપજો ખાસ, એક બોટને નદીના પાણીમાં વહેણની દિશામાં અંતર કાપતા છ કલાક લાગે છે અને વહેણની વિરુદ્ધ દિશામાં તેટલું જ અંતર કાપતા આઠ કલાક લાગે છે. તો નદીના પાણીના વહેણની ઝડપ કરતા બોટની ઝડપ કેટલી હશે? તો આપણે ધારી લઈએ, અહીંયા ધારવું પડશે ભાઈ. ધારો કે બોટની ઝડપ વી જીરો અને નદીના વહેણની ઝડપ વી છે. ધારો કે બોટની ઝડપ વી જીરો રેડી અને નદીના વહેણની ઝડપ વી છે, આપણે ઉધારી લીધું છે. હવે આ પાણીમાં બે બિંદુઓ વચ્ચેનું અંતર પણ એક્સ છે, કારણ કે આમાં કોઈ ઉલ્લેખ કર્યો નથી કે આટલું અંતર કાપે છે છ કલાક લાગે છે, વિરુદ્ધ દિશામાં કાપે છે તો આટલી કલાક લાગે છે. તો આપણે અંતર તો ધારવું પડે ને બે બિંદુ વચ્ચેનું. તો બે બિંદુ વચ્ચેનું અંતર છે એક્સ છે. ચાલો હવે દિશામાં અને વિરુદ્ધ દિશામાં, દિશામાં કેટલી કલાક લાગે છે? છ. તો આપણે કહીએ ચાલો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, અંતર એક્સ ચાલો is equal to દિશામાં, દિશામાં હોય એટલે વી જીરો પ્લસ વી બે અને સમય એટલે છ, બરાબર છે. આને સમીકરણ એક આપી દો દિશામાં, તથા વિરુદ્ધ દિશામાં અંતર x is equal to V zero minus V, વિરુદ્ધ દિશામાં એટલે માઇનસ આવશે. એમાં સમય કેટલો લાગે છે? આઠ કલાક, એટલે ઇન્ટુ આઠ, બે આપી દો.
વિરુદ્ધ દિશામાં. અંતર સમાન છે, તો એક અને બે પરથી તમે જોઈ શકો છો V zero plus V into six, V zero minus V into eight. Okay, હાલો આને ગુણાવો, six V zero plus six V, eight V zero minus eight V. Ready? આને આ બાજુ લઈ જઈએ ને આને આ બાજુ લઈ જઈએ. રેડી? એટલે સિમ્પલ આવી જાય. તો આવું થશે ને, six V plus eight V બરાબર eight V zero minus six V zero. છ ને ચૌદ, તો ચૌદ વી બરાબર કેટલા આવશે? ટુ વી ઝીરો. ચલો, તો વી બરાબર શું થશે? વી ઝીરો જોઈએ છે ને, તો વી ઝીરો બરાબર, તો વી ઝીરો બરાબર ચૌદ વીના છેદમાં ટુ, તો વી ઝીરો બરાબર શું આવશે? સાત વી. આવી ગયું. તો બોટની ઝડપ એ નદીના વહેણની ઝડપ કરતા સાત ગણી હશે. કેટલા ગણી? સાત ગણી. જોઈ શકો છો, છે સેવન વી, સાત ગણી. તો option is C is the right option. ખ્યાલ આવી ગયો મિત્રો? દિશામાં વિરુદ્ધ દિશામાં આપણે ઉલ્લેખી લીધું, કારણ કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. અંતર બે બિંદુ લઈ લીધું છે, બરોબર છે. એક દિશામાં જાય ત્યારે છ કલાક લાગે છે અને વિરુદ્ધ દિશામાં જાય ત્યારે આઠ કલાક લાગે છે. બે સમીકરણોને સરખાવી દીધા અને વી ઝીરો મેળવ્યું, તો વી ઝીરો બરાબર સેવન વી, એટલે કે સાત ગણી ઝડપ હશે એના કરતા. રેડી? It's okay. ચાલો, ખ્યાલ આવી ગયો મિત્રો. આગળ વધીએ. એક હોડી, એક હોડી દીકરાઓ નદીના પાણીમાં આઠ કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરે છે. ઓકે, નદીનું પાણી આપણે દોરી જ દઈએ. આ નદી છે. ઓકે, બોટ અહીંયા છે એવું માની લો ને. હવે એક હોડી એટલે બોટ નદીના પાણીમાં આઠ કિલોમીટર પર કલાકની ઝડપે ગતિ કરે છે, એટલે આ નદીના પાણીમાં, એટલે V W V B W, V B W કેટલું? તો કે વીબીડબલ્યુ છે આઠ કિલોમીટર પર કલાક. ઓકે, આ હોડીને ચાર કિલોમીટર પર કલાકના વેગથી વહેતા નદીમાં પાણી વહે છે આ બાજુ, વીડબ્લ્યુજી, તો વીડબ્લ્યુજી ચાર કિલોમીટર પર કલાક. વહેણમાં એક કાંઠેથી લંબ દિશામાં સામા કાંઠે આવેલા સ્થાને પહોંચવું હોય, ઓકે, તો હોડીને વહેણ સાથે કેટલા ખૂણે ગતિ કરવી પડે? વહેણ સાથે ભાઈ આ થીટા, રાઈટ? તો ડાયરેક્ટલી આ મેળવવાની કઈ જરૂર નથી. આ હકીકત થાય બોટનો વેગ જમીનની સાપેક્ષે, પણ આમાં જરૂર જ નથી, એટલે ડાયરેક્ટ આકૃતિ પરથી સાઇન થીટા બરાબર સામેની બાજુ એટલે વી ડબલ્યુ જી છેદમાં કર્ણ એટલે વી બી ડબલ્યુ. ઓકે, તો sine theta is equal to V W G એટલે ચાર, આઠ એટલે વન બાય ટુ, એટલે theta is equal to thirty. ચાલો, ત્રીસના ખૂણે હંકારવી જોઈએ, ગતિ કરવી જોઈએ ત્રીસ. Option A is the right option. Okay મિત્રો, ખ્યાલ આવી ગયો? રેડી? ચાલો આગળ વધીએ. એક કણ ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે છે, ઊંચાઈના અડધા અંતરે તેનો વેગ વીસ મીટર પ્રતિ સેકન્ડ હોય તો એને પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ કેટલી? ઓકે, અહીં બે પાર્ટમાં છે, આખું એચ છે એવું માની લો અથવા ડી. તો અહીંથી આટલું કેટલું થાય? D by two. અહીંથી તમે પદાર્થને ફેંકો છો, અહીંયા પહોંચે છે, પછી અહીંયાથી પાછો. રેડી? પ્રારંભિક વેગ આપ્યો છે વીસ. ઓકે, તો મહત્તમ ઊંચાઈ એટલે અંતર આપણે ડી ગણવાનું છે, જી આપ્યો છે, બરાબર, વીસ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, આવું આપ્યું છે. તો પ્રથમ અડધા અંતર માટે, પ્રથમ અડધા અંતર માટે ચાલો ગતિનું સમીકરણ કે V square minus V zero square બરાબર ટુ એ ડી. રેડી? હવે આને આ બાજુ લઈ જાઓ તો વી સ્ક્વેર બરાબર શું આવે? V zero square plus two A ડીમાં આની અંદર ધ્યાન આપજો, વી ઝીરો શું મૂકવાનું? વી ઝીરો પ્રથમ અડધા અંતરમાં તો કે વી ઝીરો મૂકવાનું વીસ, એ મૂકવાનું ઉપર જાય છે ને એટલે માઇનસ જી એટલે માઇનસ દસ. ઓકે, અને ડી મૂકવાનું ડી બાય ટુ.
ચાલો મૂકો, તો વી સ્ક્વેર બરાબર વી જીરો એટલે વીસનો વર્ગ વત્તા ટુ ઇન્ટુ માઇનસ દસ ઇન્ટુ ડી બાય ટુ. ચાલો ટુ ટુ કેન્સલ, એટલે વી સ્ક્વેર બરાબર વીસનો વર્ગ ચારસો માઇનસ દસ ડી. આને એમ રાખો સમીકરણ એક. ચાલો હવે બાકીના અંતર માટે ગતિનું સમીકરણ, મહત્તમ ઊંચાઈએ પહોંચવા માટે બાકીના મહત્તમ અંતરે લખી દેજો, અંતર અથવા ઊંચાઈ. ગતિનું સમીકરણ આવડું આજ લઈ લો કે વી સ્ક્વેર બરાબર V zero square plus two A D ની અંદર જો મહત્તમ ઊંચાઈએ અંતિમ વેગ જીરો થાય એટલે વી જીરો જીરો, વી જીરો ને હમણાં રહેવા દો. રેડી? ભૂલ છે મિત્રો, અહીંયા તમને કીધું છે અડધા અંતરે તેનો વેગ આપ્યો છે, એટલે આપણે અહીંયા બાય મિસ્ટેક કરી છે થોડી. અડધા અંતરે વેગ આપ્યો છે એટલે આ નહીં આવે, એટલે અહીંથી આપણે પણ ચેન્જ કરવું પડશે. અડધા અંતરે વેગ આપ્યો છે એટલે વી આપ્યું છે, એવું થયું ને? વી વીસ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, હવે પ્રથમ અડધા અંતર માટે ગતિનું સમીકરણ આ છે, વી આપ્યું છે તમને. ચાલો માં વી બરાબર મૂકો વીસ, એ બરાબર મૂકો માઇનસ જી એટલે માઇનસ દસ, અને ડી બરાબર ડી બાય ટુ લેતા. રેડી? ઓકે, ચાલો હવે તો વીસનો વર્ગ બરાબર V zero square plus two minus દસ ઇન્ટુ ડી બાય ટુ. ચાલો કેન્સલ, એટલે ચારસો બરાબર વી જીરો સ્ક્વેર માઇનસ દસ ડી, અને આ બાજુ લઈ જાઓ તો વી જીરો સ્ક્વેર બરાબર ચારસો પ્લસ દસ ડી. ચાલો આ એક તમને સમીક સંબંધ મળ્યો, આને રહેવા દો. હવે મહત્તમ ઊંચાઈએ પહોંચે ત્યારે ગતિનું સમીકરણ, મહત્તમ ઊંચાઈ પહોંચે ત્યારે ગતિનું સમીકરણ કે વી સ્ક્વેર બરાબર V zero square plus two A ડીમાં મહત્તમ ઊંચાઈ ધ્યાન આપજો, અંતિમ વેગ કેવો હોય? જીરો. ચાલો એટલે આ વી જીરો મૂકશો, એ બરાબર ઉપર જ જાય છું એટલે માઇનસ જી એટલે માઇનસ દસ, અને ડી બરાબર ડી.
મૂકો હાલો. તો zero is equal to V zero square plus two minus દસ ઇન્ટુ ડી. તો જીરો બરાબર વી જીરો સ્ક્વેર માઇનસ ચાલો વીસ ડી. ચાલો આ કિંમત અહીંયા મૂકો, સમીકરણ એકની કિંમત મૂકતા. રેડી, એકની મૂકી દેશો તો જીરો બરાબર વી જીરો સ્ક્વેર એટલે ડાયરેક્ટ આ, તો ચારસો પ્લસ દસ ડી is minus વીસ ડી, તો જીરો બરાબર ચારસો માઇનસ દસ ડી. આના બાજુ લઈ જાઓ તો દસ ડી બરાબર ચારસો, તો ડી બરાબર ચારસો ના છેદમાં દસ કેન્સલ, તો આવશે ચાલીસ મીટર. કેટલું આવશે મહત્તમ ઊંચાઈ? ચાલીસ મીટર. It's okay. તો જોઈ લો ચાલીસ છે. Yes, option A is the right option. જોઈ શકો છો ચાલીસ મીટર. It's okay, ખબર પડી ગઈ મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ. ઓ, એક બોલને ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે છે, મહત્તમ ઊંચાઈની અડધી ઊંચાઈએ પહોંચે ત્યારે એની ઝડપ દસ છે, તો બોલની મહત્તમ ઊંચાઈ કેટલી? જોઈ લો મિત્રો, સેમ, પણ આમાં વીસ હતું, એની જગ્યાએ આમાં શું છે? તો કે દસ છે. તો you are guess, જવાબ મળી જશે તમને. સેમ it is, જોઈ લો સેમ. તો આ તમારા માટે છે મિત્રો, પ્રેક્ટિસ માટે, અને તમારે લખવાનું છે. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. એક કણ સીધી રેખા ઓએક્સ પર ગતિ કરે છે. જો સમય ટી સેકન્ડમાં અંતર એક્સ મીટરમાં હોય તો ઓ થી કણનું અંતર આપ્યું છે. આ કણ સ્થિર થાય તે પહેલા કેટલું અંતર કાપશે? અંતર જ મેળવવાનું છે એવું માની લો, સ્થિર થાય ત્યારે. તો આ એક્સ આપ્યું છે ચાલીસ પ્લસ બાર ટી માઇનસ ટી ક્યુબ. હવે અહીં ધ્યાન આપજો, જ્યારે કણ સ્થિર થાય ત્યારે તેનો વેગ શૂન્ય થાય. વેગ શૂન્ય કરીને સમય મેળવી લ્યો, સમય ઉપરથી આમાં મૂકી દો એટલે પાછું આવી જશે. આમાં મૂકી દેવાનું, બીજું શું હોય? તો આ ધ્યાન આપજો, કણનો વેગ. ચાલો, કણનો વેગ વી બરાબર dx by dt, d by dt ચાલીસ બાર T minus T cube. Ready?
ચાલો, અચળનું વિકલન જીરો, બાર ટી નું બાર એટલે વી બરાબર બાર માઇનસ ઘાત આગળ એટલે થ્રી ટી સ્ક્વેર. પણ આ વેગ કેવો લેવાનો? જીરો, બરાબર ને? કણ સ્થિર થાય એટલે વેગ જીરો, તો બાર બરાબર થ્રી ટી સ્ક્વેર, તો ટી સ્ક્વેર બરાબર આના પરથી ચાર, તો ટી બરાબર બે સેકન્ડ આવી જાય. ચાલો, હે ને, આ કિંમત એકમાં લેતા, ચાલો એકમાં મૂકો તો અંતર એક્સ આવી ગયું ફટોફટ, કે એક્સ is equal to ચાલીસ પ્લસ બાર ઇન્ટુ ટુ માઇનસ ટુ નો ઘન, ચાલીસ ચોવીસ માઇનસ બે બે ચાર ને ચાર દુ આઠ, ચોવીસમાંથી આઠ જાય એટલે સોળ, સોળ ને ચાલીસ પચાસ છપ્પન, છપ્પન મીટર. It's okay. સ્થિર થાય ત્યાં સુધીમાં કેટલું અંતર કાપ્યું? છપ્પન, ચોવીસ છપ્પન. Yes, option B the right option. ચલો મિત્રો, રેડી? ખબર પડી ગઈ? ચાલો આગળ વધીએ. એક કણ વર્તુળાકાર પથ પર ભ્રમણ કરે છે. ઓકે, કણનો પ્રવેગ ખાલી જગ્યાને વ્યસ્ત વર્તુળમય ગતિ માટે પ્રવેગ, વર્તુળમય ગતિમાં કણનો પ્રવેગ કેન્દ્ર તરફ હોય છે, બરાબર છે. એનું સૂત્ર છે એસી બરાબર વી સ્ક્વેર બાય આર, એટલે કે વેગના સમપ્રમાણ, પણ વ્યસ્ત પ્રમાણમાં કીધું છે ને, તો આ કોના વ્યસ્ત પ્રમાણમાં છે? આના પરથી તમે સ્પષ્ટ કહી શકો છો કે કેન્દ્રગામી પ્રવેગ proportional to one upon R ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં છે. કેના? ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે option B is the right option. Ready ને? ખ્યાલ આવ્યો? Option B is the right option કે કેન્દ્ર, કારણ કે વર્તુળમય ગતિમાં મિત્રો પ્રવેગ હંમેશા ત્રિજ્યાવર્તી દિશામાં કેન્દ્રગામી હોય છે અને કેન્દ્રગામી પ્રવેગ એ ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. રાઈટ? વેગના વર્ગના સમપ્રમાણમાં હોય છે, પરંતુ ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણ, કારણ કે વ્યસ્ત પ્રમાણતાનું જ પૂછ્યું હતું. ઓકે, આ સાથે મિત્રો આપણે આ સેક્શન વિભાગ સી અચળ પ્રવેગી ગતિના સમીકરણો અને સાપેક્ષ વેગ પર આધારિત એમસીક્યુને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, હજુ પણ ઘણા બધા લોટ્સ ઓફ એમસીક્યુને આપણે આવનારી ટેસ્ટ સિરીઝ અને બીજા એક્સ એક્સરસાઇઝની અંદર તમને પ્રેક્ટિસ માટે મૂકીશું. રેડી? તો આ સાથે આ સેક્શન પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા વિભાગ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધીની આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you, thank you, thank you.